રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આજના આપણે આ વિડીયોમાં વાત કરીશું કે ભાઈ વાડીની વશમાં ખડ થઈ ગયું છે બધી પ્રકારનું અને એમાં બોરડીના ઝાડા થઈ ગયા છે, સૈયા થઈ ગયા છે, વેરડી થઈ ગઈ છે, ઘણા બધી પ્રકારના ખડ થઈ ગયા છે, હઠીલા ખડ થઈ ગયા છે, જાતા નથી, જવાનું નામે નથી લેતા અને વધતા જાય છે દાડે દિવસે. તો આપણે આપણા ખેતરની માલિપાથી એ બધી પ્રકારના નિંદામણોને સાફ કરી નાખવા છે અને ન થાય લાંબા સમય સુધી આપણને એમાં રાહત રહે તો આપણે એમાં કઈ દવા નાખવી જોઈએ, ક્યારે નાખવી જોઈએ, કેટલા માપથી નાખવી જોઈએ, વીઘે કેટલા પંપ છાંટવો જોઈએ, કેવી રીતે છાંટવી જોઈએ, તો આપણે એના આજના આ વિડીયોની માલિપા વાત કરીશું. બરાબર છે કે ભાઈ આપણે અવની થઈ ગઈ હોય, ઓલા વેલાવાળી કોઈક ખડ થતું હોય એ થઈ ગયું હોય, બોરડી થઈ ગયું હોય, બરાબર છે. અને બોરડી તમને કોઈ ઘણી વખત જાતી જ નથી, શેઢામાંથી એને જાતી ને હવે તો વાડીઓમાં થવા માંડી છે લાગત, કારણ કે એના તાંગડા ખેડાતી ખેડાતા થોડું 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 થતું અંદર આવી જતા હોય ને હવે વાડીની વશમાં થવા માંડ્યા છે, તો એને પણ કાઢવાના છે. આપણે ધરોડી થતી હોય, કાંસ થતો હોય, સૈયા થતા હોય, તો એને માટેની આજે આપણે દવા આ વિડીયોની માલિપા દવા વિશે વાત કરીશું. તો આપણા વિડીયોની માલિપા જે ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આપણો વીડિયો આવે છે 7 વાગે, જો આ રીતનું આવે છે, બરાબર છે. આજે આપણે તરબૂચનો વીડિયો મૂકેલો જ છે, જો અહીંયા સબસ્ક્રાઇબ કરેલું છે તે આ રીતનું લખેલું છે કે નહીં, આમ કચ કચાવે ને એને આપી દેવાનું, સબસ્ક્રાઇબ કરી નાખવાનું થઈ જાય. અને ખાસ કરીને અહીંયા ઓલું જે ટંકોરી છે ને એ ટંકોરી દબાવી દેવાની, બેલ કહેવાય ને ટંકોરી કહેતા હોય એને દબાવી દેવાનું, એટલે આપણો વીડિયો 7 વાગે ધરીંગ ધરાનો તમારા ફોનમાં આવી જાય. તો આજે વલભીપુર તાલુકાના પાટણા ગામેથી જે ખેડૂત મિત્રો આવ્યા હતા અને એમને ભલામણ કરી હતી કે ભાઈ અમારા વિસ્તારની મારી પાસે લાગત ખેતરોમાં બોરડી થઈ ગઈ છે, સૈયા થઈ ગયા છે અને ધરોડીએ થઈ ગઈ છે અને ઓલું વેલાવાળું ખડ છે ને એ થઈ ગયું છે, જાતું નથી, તમે એના માટે વીડિયો બનાવો. તો આપણને જે એને સજેસ્ટ આપ્યું હતું અને જો કે લઈ ગયા છે આ 28 પંપની દવા ઢેઢ નાખી આવ્યા હતા લેવા અહીંયા માટે, બરાબર છે. તો એમનો ખૂબ ખૂબ આભાર છે. અને આજના આપણે આ વિડીયોમાં એ બધા નિંદામણ માટેની વાત કરીશું. જો તમારે ખેડૂત મિત્રો સૈયા થઈ ગયા હોય નકરા, તો એ સૈયાને બાળવા માટે થઈને કા તમારી પાસે પડતર ભો હોવી જોવે અને કા તમારે મકાઈનો પાક કરેલો હોવો જોવે, કા ખેડૂત મિત્રો તમારે શેરડીનો પાક કરેલો હોવો જોવે. એની માલિપા જે ધાનુકાનું હેલો સલ્ફુરેન મિથાઇલ આવે છે, બરાબર છે, એ પંપે તમારે નાખવાનું છે 3.5 થી 4 ગ્રામ લેખે. એમાં તમારે સૈયા તમારે 80% હા વયા જશે. કારણ કે કેવી રીતે વયા જશે ચણા, છયા કે જે છયા ઉગી ગયેલા છે અને એની 4 ગાંઠ, 5 ગાંઠ કે 7 ગાંઠ છે, જે સૈયો ઉગીને બહાર નીકળ્યો છે જમીનમાં, જમીન ફાડીને બહાર નીકળ્યો છે, બરાબર છે, એના પાંદડા પર દવા જશે. જે સૈયો જમીન ફાડીને બહાર નીકળ્યો છે એ તમે દવા છાંટો એમાં અને એના પાંદડા ઉપર દવા જશે તો એ ધીમે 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 ઠેઠ સુધી સૈયાની હારે જે હાથ ગાંઠું, 100 ગાંઠું કે 5 ગાંઠું સંલગ્ન હશે, જોડાણેલી હશે, એ બધી ગાંઠું એકી સાથે વહી જશે, બરાબર છે. કઈ દવા આવે છે કે ભાઈ હેલો સલ્ફુરેન મિથાઇલ આવે છે 75% WP માં. આ તમે ધાનુકા કંપનીનું સેમ્પરા આવે છે એ તમે નાખી શકો છો. પછી આમાંય આવે છે આપણે હું મહેમાન આ જોઈ લે ને, લ્યો ભાઈ, બસ મહેમાન પાસે મારી પાસે માગો, મને કે લાવો લાવો એ કે, બરાબર છે. ધાનુકા કંપનીનું આવે છે, પછી ભારત સર્કિટનું આવે છે, ગોદરેજ કંપનીનું આવે છે, બરાબર છે. એટલે કે એવું નથી કે એક જ કંપનીનું આવે છે, બરાબર છે. પરંતુ આ 18 ગ્રામ છે, આના તમારે 4 થી 5 પપ થશે. કેટલા? 18 ગ્રામ પડી કે ના 4 થી 5 પપ થશે. પરંતુ આને કેવી રીતે વાપરવાની છે? માનો કે એક ડોલ હોય, એક ડોલની માલિપા તમારે 4 ગ્લાસ પાણી નાખી દેવાનું છે કે 5 ગ્લાસ પાણી નાખી દેવાનું છે, બરાબર છે. એમાં આ એક પડીકી તમારે એમાં તોડી અને નાખી દેવાની છે. હેલો સલ્ફુરેન મિથાઇલ ભારત સર્કિટની આવે છે, ગોદરેજની આવે છે અને ધાનુકા કંપનીની પણ આવે છે. એટલે હાજરમાંથી તમે ત્રણમાંથી ગમે એ મળે, એક જ કંપની બનાવે છે આ તમતાર. અને આ પડીકી છે ને બહારની આઈટમ હશે, જો આ કાંઈક લખેલું જ છે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન લખેલું જ છે, બરાબર છે. એટલે આ પ્રોડક્ટ જાપાનની છે. એટલે ગોદરેજમાં આવશે, ભારત સર્કિટમાં આવશે અને ધાનુકામાં પણ આવશે. હવે એક ડોલ લેવાની છે, એક ડોલમાં તમારે 4 થી 5 ગ્લાસ પાણી નાખી દેવાનું છે. એમાં તમારે આ એક પડીકે નાખી દેવાની અને હલાવી નાખવાની. આની અંદર મમરી જ આવશે, બરાબર છે. આની અંદર મમરી જ આવશે WG ફોર્મ્યુલેશનની માલિપા. એને હલાવી નાખવાનું મમરી એમાં. હવે કેમ પોકલેમ ને એક તારા ને એવું આવે છે, એની કોઈ મમરી આવશે, તમે નાખી દો એટલે એમાં હલાવી નાખો એટલે 2-5 મિનિટમાં ઓગળી જાય. પછી એક પપમાં એક ગ્લાસ, એક પપમાં એક ગ્લાસ નાખતું જવાનું, એવી રીતે છાંટતું જવાનું. જ્યાં સયા હશે ના તમારે આને પલાળી દેવાનું છે અને એવું પલાળી દેવાનું છે કે એની કોઈ વાત પૂછોમાં રગડા હાલી જવા જોવે, બરાબર. બને ત્યાં સુધી ખેડૂત મિત્રો પટ્ટી ફુવારાનો ઉપયોગ કરજો. નિંદામણ નાશક તમે કોઈ પણ છાંટો એમાં પટ્ટી ફુવારાનો ખાસ ખેડૂત મિત્રો તમે ઉપયોગ કરજો, પટ્ટી ફુવારાનો, જેથી કરીને તમે કોઈ પણ પ્રકારની નિંદામણ નાશક દવા વાપરો એમાં તમને 80% જે રિઝલ્ટ મળતું હોય એમાં ને એમાં તમને 100% પરિણામ મળશે. અને આ જમીનને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડતી નથી. કેવી રીતે કે ભાઈ તમે આજે 4-5 પગનું ગળવું બનાવ્યું છે, એમાં તમારે અવડી અમથી ધૂળની ઢેફલી નાખી દેવાની, અવડી અમથી ધૂળની ઢેફલી નાખી દેવાની, હલાવી નાખવાની. પછી તમે એક પગમાં બધું ભરી દેજો તોય ના સૈયા હુકાહે નહીં, કારણ કે જમીનની સાથે અડી જાય એટલે આ દવા ડીએક્ટિવ થઈ જાય, અનએક્ટિવ થઈ જાય, મતલબ પૂરી થઈ જાય, ના ખેલ ખતમ, પૂરો ખલાસ.
એટલા માટે આ દવા જમીનને નુકસાન કરતી નથી અને જાપાનની પ્રોડક્ટ આવે છે, બરાબર છે. તો જ્યાં સયાની કુંડિયું છે, બરાબર, એમાં તમે નાખી શકો છો. તમારા સાલુ પાકની માલિપા જો તમારે ખેડૂત મિત્રો શેરડી હોય તો તમે શેરડીમાં નાખી શકો છો, મકાઈ હોય તો મકાઈમાં તમે નાખી શકો છો. બીજા પાકમાં આડાવળી કોઈ પણ પ્રકારની ભલામણ નથી, એટલે અખતરો કરવાનો પણ નહીં, બરાબર છે. હા, કદાચ તમે પોતે ખેડૂતોએ દવા માનો કે અડધા પંપની પડી હોય અને કોઈ પણ પાકની માલિપા હારવડ ધરોડી ઉગી હોય, સૈયા ઉગ્યા હોય અને એમાં તમે નાખી દીધું હોય અને એ પાક રહી ગયો હોય અને સૈયા બળી ગયા હોય તો એ પોતાનો અનુભવ કહેવાય, કંપની આવું કહી શકે નહીં, બરાબર છે. તો આ હતા આપણે સૈયાની વાત. હવે કોઈને બોરડી હોય, ધરો હોય, બરાબર છે, કે કોઈ બીજા આડાઅવળા ખડ હોય, ગમે ખડ હોય તમ તારે એમાં કોઈ ઉપાધિ કરવાની નથી, બરાબર છે. શું કામ? કારણ કે એમાં જે એક અલ્ટોપ આવે છે, મેટ સલ્ફુરેટ મિથાઇલ WP, બરાબર છે, Winset crop science chemical private લિમિટેડનું 8 ગ્રામ આવે છે અને એની સાથે આવે છે મીરા 71 એક્સેલ કંપનીનું. આ તમે સારી કંપનીનું તમે લઈ શકો છો. માનો કે ક્રિસ્ટલનું આવે છે, ધાનુકાનું આવે છે, એક્સેલનું આવે છે, કોઈ બી ગોદરેજનું આવે છે. તમે કોઈ બી સારી કંપનીનું ગ્લાયફોસેટ 41% લઈ શકો છો અને મેટ સલ્ફોરેટ મિથાઇલ પણ તમે કોઈ પણ સારી કંપનીનું લઈ શકો છો. જે વલભીપુરથી દાદા આવ્યા હતા પાટણાથી, એમને તો મેં આ બે વસ્તુ જ આપી છે 28 પંપની, કારણ કે આપણી પાસે તો કંપનીનો માલ હોય એટલે એ જ આપણે આપતા હોય છે, બરાબર છે. અને અમે સીંજીએ તમને કંપનીનો માલ જ સીંજી, કંપનીની દવા જ સીંધવાની આવે, બરાબર છે. તો આ બેનો ફોટો પાડી લેવાનો અને આ બે વસ્તુ ખેડૂત મિત્રો તમારા આસપાસના વિસ્તારમાં તમ તારે મળે તો લઈ લેવાની, નકર તમ તારે મને ફોન કરવાનો 9428631911, ક્યાં મળે એ અમે તમને કહી દઈશું, તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં, બરાબર છે. હવે આના કેટલા પંપ કરવાના છે? આ 100 ગ્રામની પડીકી આવશે અને તમારે આખે આખી એક પડીકી એક પંપની માલિપા નાખી દેવાની છે, બરાબર. અને આની અંદર આવશે, લાવો મહેમાન તોડી કે તોડેલું તું આયરું, કારણ કે વીડિયો પછી ચાલુમાં તોડવું પડે. આને સીતું મૂકીએ પેલા આપણે, બરાબર. તો આ છે અલ્ટોપ છે, બરાબર છે. આની અંદર તમારે જે મેટ સલ્ફુરેટ મિથાઇલ આવે છે એની આ રીતની પડીકી આવશે 8 ગ્રામની, બરાબર છે. અને એની અંદર ભેગું તમારે નીકળશે વિનસેટ કંપનીનું સર્ફેક્ટન્ટ, મતલબ ગુંદરિયું દેશી ભાષામાં, બરાબર છે. સાઉથમાં જઈએ તમે કહો તો એ લોકો એમ કે ગોંદરિયું, આપણે કઈ ગુંદરિયું, ઘણા કે સ્ટીકર કહેતા હોય, બરાબર, ઘણા સિલિકોન વેલી કહેતા હોય. તો આ એ રીતનું સ્ટીકર છે, બરાબર છે. તો આ 200 ml આવશે અને આનો એક જ પંપ બનશે. એ તમે જે પાણી લીધું છે, એક ડોલ લીધી હોય કે અડધી ડોલ લીધી હોય, બરાબર છે, એની માલપા તમારે આવડું આ નાખી દે. કેમ છો મહેમાન?
એક ડોલની માલિપા તમારે આ પડીકું નાખી દેવાનું છે અને આ જે પડીકું આવે છે, બરાબર, એ નાખી દેવાનું છે અને આ જે આવે છે આ નાખી દેવાનું છે. આ ત્રણે તમારે વસ્તુ નાખી દેવાની છે એક ડોલની માલિપા. પછી હલાવી નાખવાનું છે, હમાય હલી જાય પછી તમારે એ પંપની માલિપા નાખી દેવાનું છે. પછી કોઈ પણ ખડ હોય, ગમે એવું ખડ હોય, ગમે અવડું ખડ હોય, એમાં તમારે ફૂલ જાડી ફૂલ ઘાટી હજર દવા છાંટી દેવાની છે. રગેડા હાલી જવા જોવે તમ તારે, ભલે રગેડા હાલી જાય તમ તારે હજર, એમાં તમ તારે છાંટી દેવાનું છે, બધું કમ્પ્લીટ સાફ થઈ જશે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, તમે જો બે વખત છાંટશો તો તમને વધારે મજા આવશે 15 દિવસના ગાળે. અને ખાસ ખેડૂત મિત્રો, ભેજવાળું વાતાવરણ તમે ખાસ રાખજો, કારણ કે ભેજવાળું હશે તો રિઝલ્ટ તાત્કાલિક મળશે અને સારું મળશે, સારું પરિણામ મળશે. અને બે વખત નાખવા માટે એટલા માટે કહીશ કે એક વખતની માલિપા તમારે ખેડૂત મિત્રો એ ઉગી ન ગયું હોય, જે ઉગ્યું હોય એ બળી જાય. જમીનમાં બિયારો આમ નામ પડ્યો રહ્યો હોય, ના એને દવા અડે કે બિયારણને અડે બળી જાય એવું ન હોય, કારણ કે જમીનમાં તો 3 ઇંચ કે 2 ઇંચ અંદર બિયારણ હોય, આ દવા તમારે ઉપર તમે નાખો, બરોબર છે, તો કઈ બિયારણને અડે બળે નહીં. બિયારો ફૂટીને બહાર નીકળ્યો હોય, જમીન ફાડીને બહાર નીકળ્યો હોય, એના જે પાંદડા કાઢ્યા હોય પાંદડાની માલિપા તમે દવા જવા દો તો પાંદડા દ્વારા એની નસો એથી સીધું મૂળીએ ઉતરી જાય અને મૂળિયેથી તમારે એ ખડ નાશ થાય. અને આ પણ જમીનને કોઈ નુકસાન કરતું નથી. ગમે એ પ્રકારના વેલાવાળા તમારે ખડ હોય કે તમારે ગમે એવી બોરડી હોય તો એમાં પણ હાલશે. ગમે એવી તમારે હરણી હોય કે શેઠા તમારે હજર થઈ ગયા હોય ખડના, તો એમાં પણ તમારે આ વસ્તુ નાખી દેવાની. એટલે વારા ઘડીએ ઉગવા પણ જ નહીં, વારા ઘડીએ ખોટું આવવા પણ નહીં, બરાબર છે. પછી એકલી ધરોડી હોય, જે ખેડૂત મિત્રોને એકલી ધરોડી જ થઈ ગઈ હોય તો એવા ખેડૂત મિત્રો ગ્લાયફોસેટ રાઉન્ડ અપ આપણે વાપરતા હોઈએ છીએ. પંપે 250 ml નાખવાનું છે. રાઉન્ડ અપ ગ્લાયફોસેટ 41% આવે છે ને, બરાબર છે, બાયરનું, તો તમે એ જ નાખી શકો. અથવા તો જે આપણે એક્સેલ મીરા આવે છે આમાં ગ્લાયફોસેટ 71% આવે, ઓલામાં 41% આવે, આમાં 71% આવે. રાઉન્ડ અપ સ્પીડ જો તમે તો એમાં 54% આવે. સુમિટોમો કેમિકલનું નાયરા આવે છે, નારા આવે છે, એમાં 54% ગ્લાયફોસેટ આવે છે અને આમાં 71% આવે છે. એટલે હેવો હવનું માપ અલગ અલગ પ્રમાણે થઈ જાય. જો નારા છે તો તમારે 150 ml લેખે નાખવું પડે, પછી રાઉન્ડ અપ છે તો 250 ml આપવું પડે. અને મીરા 71 તમે વાપરો તો આમાં તમારે 100 ગ્રામ લેખી એક પંપમાં એક પડીકે નાખી દેવાની. જો આડું ખર્ચ હોય તોય બળી જાય, ઝટકા મશીન મૂક્યા હોય ના ખર્ચ થતું હોય અને ઈ તાર નેડી જતો હોય, નાથી પાવર જમીનમાં પાર્સિંગ થઈ જતો હોય તો ના મારી ગયો તો પણ ના મરી જાય. અને ખાસ ખેડૂત મિત્રો, ધરોડી હોય તો એમાં પણ તમે મારો આ અને ધરોડી પણ ના નામ નિશાનો મટી જાય. પરંતુ છાંટવાનું કેમથી? પટ્ટીવાળા ફુવારાથી છાંટવાનું, જેથી કરીને તમને પરિણામ સારું મળે. અને આ બધામાં ખાસ ખેડૂત મિત્રો તમારે એટલું યાદ રાખવાનું જ છે કે ડોળું પાણી લેવાનું નથી, બિલકુલ ડોળું પાણી નહીં, આછું તેલ રેખું પાણી લેવાનું છે. દવા ઘાટી અને જાડી છાંટવાની છે, બે વખત છાંટવાની ભલામણ છે મારે તમને, કારણ કે તમે ભેજ રાખશો બે વખતમાં એટલે જે જમીનમાં અમુક ટકા બિયારણ પડ્યો છે એ પાછો ઉગવાનો છે, અને પાછી તમે એક વખત દવા મારી ગયો એટલે જમીનમાંથી સંપૂર્ણ બિયારણ તમારો સાફ થઈ જાય, સાફ થઈ જાય ને સાફ થઈ જાય. એ છતાંય જો કોઈક બિયારો રહી ગયો હોય ને તમારે કપાસનો પાક કરવાનો હોય, બરાબર છે, કે જો ઉગ્યો ન હોય તો તમારે સાફ પાડી દેવાના છે, સાફ પાડીને કપાસિયા સોંપી દેવાના છે અને પછી મેક્સકોટ પંપ 80 ml નાખી અને શાહમાં દવા છાંટી દેવાની છે. બહુ વ્યવસ્થિત રીતે બે બાજુના પાળા, શાહના બે બાજુના પાળા આવી જવા જોવે, બરાબર છે. એવી રીતે જાડી પંપ 80 ml નાખી અને છાંટી દેવાની છે. એટલે તમારે દોઢ બે મહિના નહીં, 2-2.5 મહિના તમારે કાંઈ ઉપાધિ જ નહીં. ભલે નાખું કામ દાડિયા ગોતે, તમારે પૈસા બનાવીને ખાવાના, પણ આપણે દાડિયા ગોતવાના થતા નથી. પણ કારે મેક્સ કોટ જો વાપરેલું છે તો, બરાબર છે. આવા નવા તમ તારે સજેશન મને કહેતા રહેજો કે ભાઈ આપણે આ વિશે વિડીયો બનાવો, આ વિશે વિડીયો બનાવો, તો હરેક પાક વિશે તમ તારે આપણે વિડીયો બનાવશું અને નવો વિડીયો ન બનાવીએ ત્યાં સુધી અમારી ચેનલને જોતા રહો અને આ વિડીયો આગળ બધાને મોકલો, કારણ કે બધાને આ પ્રોબ્લેમ છે, બરાબર છે. સૈયાનો છે, ધરોડીનો છે, બોરડીનો છે, કાંસનો છે, આવા બધા તમને કહું જે ખડ છે એ આપણને કંદરીને ખાઈ જશે, હેરાન કરીને ખાઈ જશે. અને સૈયાને તમે પારી નીકળો, પાછો તમને બીજે ત્રીજે દિવસે કોટો નીકળે. તો આ બધું વયું જાય, હોહારવું આપણા ખેતરમાંથી સાફ થઈ જાય, એના માટે આ વિડીયો શેર કરવાનો છે. અને જે ખેડૂત મિત્રો આખો વિડીયો જોવે એ ખેડૂત મિત્રો ફરજિયાત જય જવાન જય કિસાન તો અવશ્ય લખે. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર, તળાજાથી મને રજા આપો. રામ રામ.